બે વર્ષ પહેલા ભવનાથના મહંત તરીકે જિલ્લા કલેક્ટર હરિગીરીને નિમણૂક આપી હતી. ત્યારબાદ ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરીએ દસ્તાવેજી પુરાવા જાહેર કર્યા હતા, જેમાં ઉલ્લેખ કર્યો હતો કે ભવનાથ મહંત પદ મેળવવા માટે હરિગીરી કરોડો રૂપિયા આપ્યા હતા. મહેશગીરીએ આક્ષેપ કરી હરિગીરી સામે રીતસરનો મોરચો ખોલી દીધો હતો. આ વિવાદની વચ્ચે તારીખ એકત્રીસ જુલાઈએ મહંત પદેથી હરિગીરીને મુદત પણ પૂર્ણ થતા વહીવટીતંત્ર દ્વારા વહીવટીદાર શાસન લાગુ કરવામાં આવ્યું છે. ભવનાથ મંદિર વહીવટદાર શાસન લાગુ કર્યા બાદ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મહેશગીરીએ ભવનાથ મહાદેવ મંદિરે પહોંચી જલ અભિષેક કરીને પોતાને લીધેલો સંકલ્પ પૂર્ણ કર્યો હતો અને તેમના ગુરુ પ્રહબલીન નનસુખીગીરી બાપુની સમાધિ પર પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ સાથે જ કહ્યું હતું કે જ્યાં સુધી હરિગીરી જેલમાં ન જાય ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. આજરોજ જૂનાગઢના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે ભવનાથ મંદિર પરિસરનું નિરીક્ષણ કર્યું હતું. એમણે જણાવ્યું કે જિલ્લા કલેક્ટરની સૂચના અનુસાર ભવનાથ મંદિર અને તેની આસપાસના પરિસરમાં સંપૂર્ણ સ્વચ્છતા અને વ્યવસ્થિતતા પગલાં લેવામાં આવ્યા છે. આ માટે ખાસ સફાઈ એજન્સી અને કર્મચારીઓ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ મોટી સંખ્યામાં અમારા વહીવટી તંત્રના કર્મચારીઓ અને ભાવિક ભક્તજનો અહીંયા જોડાણા અને એક ભક્તિમય માહોલ થયો છે. અહીંયા જે ફળોનો ભોગ મહાદેવને ધરાવવામાં આવેલો હતો અને આજે આજે આરતી છે એ ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવેલી છે.
પ્રાંત અધિકારી ની ચરણસિંહ ગોહિલે જણાવ્યું કે મંદિર અને તેની આસપાસ મિલકતોની વિગતવાર યાદી તૈયાર કરવામાં આવશે. તમામ મિલકતોની દેખરેખ અને સંભાળ વહીવટીતંત્રના આધીન રહેશે. દર્શનાર્થીઓને ભવ્ય અને ભક્તિમય માહોલમાં પૂજા અર્ચનાની તક મળી રહે તે દિશામાં કામ શરૂ થયું છે. આગામી સમયમાં ભવનાથ ક્ષેત્રમાં સતત સફાઈ, સુરક્ષા, પાણી, લાઇટ અને દર્શન વ્યવસ્થા સાથે સુવિધા પર વધુ ધ્યાન આપવામાં આવશે અને ભક્તો માટે શ્રદ્ધાનુરૂપ વાતાવરણ બનાવાશે. ભવનાથ મંદિરના વહીવટમાં બદલાવ પછી તંત્રએ સિદ્ધ કર્યું છે કે પારદર્શકતા અને સેવાકીય ભાવ સાથે મંદિરના વિકાસ માટે તાત્કાલિક પગલાં લેવાશે. ભક્તો માટે પરિવર્તન આશાજનક અને આશાજનક બને તેવી સંભાવના છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.